એમએસ યુનિવર્સિટીમાં આંદોલન પ્રવેશ પ્રક્રિયાને લઈ બબાલ અને પોલીસ સાથે ઝપાઝપી વડોદરા સ્થિત મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી એમએસ યુનિવર્સિટીમાં ફરી એકવાર વિવાદના કેન્દ્રમાં આવી છે તાજેતરમાં એનએસયુઆઈ નેશનલ સ્ટુડન્ટ યુનિયન ઓફ ઇન્ડિયા દ્વારા યુનિવર્સિટીની પ્રવેશ પ્રક્રિયાને લઈને ઉગ્ર આંદોલન કરવામાં આવ્યું હતું જેને જોત જોતામાં ઉગ્ર સ્વરૂપ ધારણ કરી લીધું હતું એનએસયુઆઈના કાર્યકરો અને વિદ્યાર્થીઓનો એક મોટો સમુદાય એમએસ યુનિવર્સિટીમાં પ્રવેશ પ્રક્રિયા સંબંધિત કેટલીક માંગણીઓ સાથે આવેદનપત્ર સુપ્રત કરવા માટે યુનિવર્સિટી હેડ ઓફિસ ખાતે પહોંચ્યા હતા ત્યારે વાઇસ ચાન્સેલર ધનેશ પટેલને આવેદનપત્ર આપવા પહોંચેલા વિદ્યાર્થીઓ અને યુનિવર્સિટીના સત્તાવાળાઓ સાથે આંદોલનકારીઓ વચ્ચે વાતચીત નિષ્ફળ જતા વાતાવરણ તણાવપૂર્ણ બન્યું હતું આંદોલનકારી વિદ્યાર્થીઓએ સૂત્રોચ્ચાર શરૂ કર્યા અને યુનિવર્સિટી પરિસરમાં ઘૂસવાનો પ્રયાસ કર્યો આ દરમિયાન પરિસ્થિતિને નિયંત્રિત કરવા માટે હાજર પોલીસ દળ અને વિદ્યાર્થીઓ વચ્ચે ઘર્ષણ થયું હતું પોલીસ અને વિદ્યાર્થીઓ વચ્ચે શાબ્દિક ટપાટપીની શરૂ થઈ થયેલી વાત ઝપાઝપી સુધી પહોંચી ગઈ હતી ત્યારે પોલીસની વારંવારની હાજરી એક મોટો પ્રશ્ન ઊભો થયો છે આ ઘટનાએ યુનિવર્સિટી કેમ્પસમાં પોલીસની વારંવારની દખલગીરી અંગે એક મોટો પ્રશ્ન ઊભો કર્યો છે છેલ્લા કેટલાક સમયથી એમએસ યુનિવર્સિટીમાં નાના મોટા વિવાદોમાં પોલીસને બોલાવવાની અથવા પોલીસની હાજરી અનિવાર્ય બનતી હોય તેવું ચિત્ર ઉપસી રહ્યું છે વડોદરા શહેરના વિદ્યાર્થીઓની ચિંતા લઈને વારંવાર એનએસયુઆઈ હેડ ઓફિસ ખાતે ફેકલ્ટી ઓફ ડિનને રજૂઆત કરવામાં આવતી હતી કે કોમર્સ ફેકલ્ટી એશિયાની સૌથી મોટી ફેકલ્ટી છે અને મહારાજા સયાજીરાવ ગાયકવાડે દાનમાં આપેલી યુનિવર્સિટીને ખરેખર વડોદરાના વિદ્યાર્થીઓનો હક છે તો તમે તમામ વિદ્યાર્થીઓને આંદોલનમાં આવે છે અને તમામ વિદ્યાર્થીઓને એડમિશન આપે તો આજે આ એડમિશનની માંગ લઈને અમે હેડ ઓફિસ આવીએ છીએ તો ખરેખર એના ફેકલ્ટીઓ દ્વારા અમને એવી વ્યવહાર કરવામાં આવે છે

એને એનએસયુઆઈની માંગ દર વખતે એક જ હોય છે કે વડોદરા શહેરના વિદ્યાર્થીઓને એમએસ યુનિવર્સિટીમાં એડમિશન આપવામાં આવે આ કોઈના બાપની જાગીર નથી આ એમએસ યુનિવર્સિટી વડોદરાના વિદ્યાર્થીઓની છે મારા જા સાયાજીરા ગાયકવાડે આ યુનિવર્સિટી વડોદરાના વિદ્યાર્થીઓને આપેલી છે આ લોકો આવી રીતે વ્યવહાર કરે છે તમે તમામ પ્રેસ મીડિયાને હું વિનંતી કરીશ કે આ તમામ સત્તાધીશોને જે કુર્સીની મોહમાયા છે એ ઉતારવામાં આવે અને વિદ્યાર્થીઓને ખરેખર ન્યાય અપાવવામાં આવે સુજાન લાડમેન એનએસયુઆઈ ઉપપ્રમુખ આજ રોજ એનએસયુઆઈ દ્વારા હેડ ઓફિસ ખાતે વીસી સરને ને આવેદન પત્ર આપવામાં આવ્યું જેમાં માંગ કરવામાં આવી કે જે વિદ્યાર્થીઓ કોમર્સ ફેકલ્ટીમાં ભણવા માંગતા હોય તે તમામ વિદ્યાર્થીઓને એમએસ યુનિવર્સિટીમાં એડમિશન મળી રહે કેમકે આ જે મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી છે એ મહારાજા ગાયકવાડે વડોદરાના વિદ્યાર્થીઓના હેત માટે એમના સારા માટે આ બનાવેલી યુનિવર્સિટી છે જેથી કરીને વડોદરાનો તમામ વિદ્યાર્થી અહીંયા ભણી શકે ઓછી ફીઝે ભણી શકે તમામ વિદ્યાર્થીઓને બહાર ભણવા માટે ના જવું ના જવું પડે પણ આ જે સત્તા પર બેઠેલા સત્તાધીશો ક્યાંક ને ક્યાંક આજુબાજુની યુનિવર્સિટીઓને ફાયદો પહોંચાડવામાં માટે અહીંયા વિદ્યાર્થીઓ સાથે ભવિષ્ય સાથે ચેડા કરી રહ્યા છે દસ હજાર વિદ્યાર્થીઓએ એમએસ યુનિવર્સિટીમાં ભણવા માટે એપ્લાય કર્યું હતું એમાંથી છ હજાર ચારસો વિદ્યાર્થીઓની જ મેરિટ લિસ્ટ બહાર પાડવામાં આવી જ્યારે આવેદનપત્ર એનએસયુ આપવા માટે ગયું ત્યારે વાત કરવામાં આવી કે અમે વધારો કરીશું આવું કરીશું તેવું કરીશું એડમિશન પ્રક્રિયા પતવા આવી પણ યુનિવર્સિટીના સત્તાધીશોએ કોઈ જ સીટોમાં વધારો કર્યો નથી આજરોજ એનએસયુઆઈએ જે એમએસ યુનિવર્સિટીમાં જે વિદ્યાર્થીઓ બારમા પછી ભણવા માગતા હતા તેમના વાલીઓ સાથે આજરોજ વિરોધ પ્રદર્શન કરીને આવેદનપત્ર આપ્યું છે અને વીસી સાહેબને કીધું છે કે જે બી વિદ્યાર્થીઓ અહીંયા ભણવા માગતા હોય તે તમામને એમએસ યુનિવર્સિટીમાં એડમિશન મળવું જોઈએ અને જો એડમિશન નહીં મળે

ઝાપાઝાપી બંધ કરવામાં આવી છે અમે જે જે રજૂઆત લઈને આવ્યા હતા તો આ લોકો જ્યારે હોય ત્યારે પોલીસ પ્રશાસનને આગળ કરી અમારી સાથે ધક્કા કરવામાં આવે છે અમે જાણે ગુનેગાર હોય તેવું વર્તન કરવામાં આવે છે જે બિલકુલ ચલાવી લેવા નહીં આવે રોય તેજા સુપ પ્રમુખ વડોદરા શહેર અને સિવાય એમની રજૂઆત સીટ વધારવા બાબતે હતી અને અમારું ચોપ્પન પોઈન્ટ પચીસ ટકા કટ છે ત્યાં સુધી અમે એડમિશન આપી દીધા છે આજે ત્રીજો રાઉન્ડ પતે છે અમારો સાડા રાત્રે બાર વાગે પહેલાં કદાચ એવું લાગે છે કે અમુક સીટો ખાલી રહેવાની છે ને તદઉપરાંત એમના માટે ટ્રાય પૂરેપૂરો કરીશું અને સાંજે સાડા છ તમને રિપ્લાય આપીશું ના ના જપાઝપી નથી કરી વિદ્યાર્થીઓના પ્રશ્ન જુદા હતા બધું આઉટ થઈ ગયું છે